નમસ્કાર મિત્રો, Gujarat Ni Bhumi યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને ખેડૂતો માટેના અગત્યના સમાચાર વિશે વાત કરીએ એ પહેલાં હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, આગામી સમયમાં ગરમીનો પારો વધી શકે છે. હાલ શિયાળાની ઋતુમાં વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે દિવસે ગરમીનો અહેસાસ થાય છે. એવામાં આગામી દિવસોમાં ગરમીનો પારો વધી શકે છે. હવામાન વિભાગે આગાહી કરતાં કહ્યું છે કે ત્રણ દિવસ બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. બે દિવસ રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. મહત્વનું છે કે હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. શહેરમાં અનેક જગ્યાએ વહેલી સવારે ધુમ્મસ છવાયેલું જોવા મળે છે, તેની સાથે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી બે દિવસ બાદ પવનની દિશા બદલાશે અને ઠંડીનું જોર વધશે, તેમજ દરિયામાં પણ પવનની ગતિમાં પણ વધારો થશે તેવું જણાવાયું છે. સાથે જ બે દિવસ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધે તેવું પણ વર્તાઈ રહ્યું છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી થવાની સંભાવના છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં ચાર ડિગ્રીનો ઘટાડો થતાં ઠંડીમાં વધારો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. તો આ તરફ રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાનીનો ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે નુકસાનના મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મહત્વની બેઠક યોજાશે, જેમાં પાક નુકસાનની સર્વે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન અંગે સહાય આપવા કૃષિમંત્રીએ હકારાત્મક વલણ અપનાવ્યું છે અને સહાય અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંતિમ નિર્ણય કરશે. અગિયાર જિલ્લાના અડતાલીસ તાલુકામાં કમોસમી બે ઇંચ વરસાદ પડ્યો હતો, જેના લઈને ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન થતાં ખેડૂતોએ સહાયની માંગ કરી છે.